આજે સમગ્ર ભારત અને વિશ્વ રામમય છે, આનંદમય છે. અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ આજે બિરાજમાન થયા છે, જેનો આનંદ અને ઉત્સાહ છે. ભુજની અંદર પણ આપણે જોઈ રહ્યા છીએ કે ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા અનેક રામ ભક્તોની ઉપસ્થિતિની અંદર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય મહંત સ્વામી અને અન્ય સંતોની ઉપસ્થિતિ છે. અનેક લોકોની ઉપસ્થિતિની અંદર આ સતત 2 કલાક સુધી શોભાયાત્રા ભુજ નગરમાં પ્રસ્થાન કરશે. હું સૌને આજના પ્રસંગે ખૂબ મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું.
જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ. સાથે જણાવવાનું કે આજે રામચંદ્ર ભગવાનની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે અયોધ્યામાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈના વરદ હસ્તે કરવામાં આવ્યો છે, ત્યારે આજે ભુજમાં સૌ ભક્તોને આનંદ સાથે ખૂબ ઉત્સાહ છે.
રામચંદ્ર ભગવાન કી, આજ કે આનંદ કે. બધાને જય સ્વામિનારાયણ, જય સિયારામ, ભારત માતા કી.
ઉત્સાહ સાથે ભુજ મંદિર દ્વારા ભવ્યથી ભવ્ય રામચંદ્ર ભગવાનનો ભવ્યથી ભવ્ય રથયાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
ધન્યવાદ. તમારો ઉત્સાહ, ઉમંગ, આજે આપણી ભાવના અને શ્રદ્ધા ભગવાન શ્રી રામના ચરણો અર્પણ કરવાનો દિવસ.
એની સાથે સાથે આપ સૌ નિહાળી રહ્યા છો કે સમગ્ર કચ્છની જનતાને કેટલો ઉત્સાહ છે કે અયોધ્યામાં વર્ષોની જે જનતાને પ્રતીક્ષા હતી એ પ્રતીક્ષાની ક્ષણ આજે પૂર્ણ થઈ છે.
શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ, પૂજ્ય મહંત સ્વામી, પૂજ્ય ઉપમહંત સ્વામી, પૂજ્ય જાદુજી ભગત, મોટેરા સંતો, એમનો એક સંકલ્પ કે ભગવાન શ્રી રામ અયોધ્યામાં 500 વર્ષ પછી પધાર્યા હોય તો એની ખુશિયાલીમાં આપણને પણ આ નગરજનોની સાથે આપણે ભગવાન શ્રી રામની નગરચર્યા, નગર યાત્રા એ કરવાનો આપણે સંકલ્પ કરવાનો છે.
ત્યારે સમગ્ર જનતાને, ભુજ તમામ જનતાને આજે જે ઉત્સાહ છે જોઈ રહ્યા છો, એની સાથે સાથે આજે કચ્છમાં સમસ્ત જનતા એક સાથે રથયાત્રામાં, રામ રથયાત્રામાં જોડાવાનું છે. બસ, તો આ સૌ જનતાને અમે આહવાન કરીએ છીએ, રથયાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે, તો આ રથયાત્રા દર્શન કરવા માટે સમગ્ર જનતા ભાવ વિભોર થઈને દર્શન માટે આવે.
તો પૂજ્ય મહંત સ્વામીએ આપણને સૌને એકત્રિત કર્યા છે. આજે જ્યારે ચારે બાજુ નજર કરીએ ત્યારે ગુરુકુળના વિદ્યાર્થીઓ શહેર
ભારતના સનાતન ધર્મના ઈષ્ટદેવ, હિન્દુઓના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ રામ ભગવાનની આજે અયોધ્યાની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ગઈ. એના ભાગરૂપે સમસ્ત ભારતની અંદર હિન્દુ સમુદાય, સનાતન ધર્મના સૌ માનનારાઓએ ઉત્સાહભેર ઉજવી રહ્યા છે. એના ભાગરૂપે મારા ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી, ધર્મનંદન સ્વામી, કોઠારી સ્વામી, દેવપ્રકાશ સ્વામી, જાદવજી ભગત સૌ સાથે મળી આજે આ શોભાયાત્રાનું આયોજન કરેલ છે. એના ભાગરૂપે સમસ્ત કચ્છમાંથી સૌ સનાતન પ્રેમીઓ સાથે જોડાણા છે. થોડી જ વારની અંદર મહંત સ્વામીના વરદ હસ્તે આ શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવશે. તો આજના ઘડીએ સૌ દેશવાસીઓને ભગવાન શ્રી રામના ખૂબ જય સિયારામ. આપણે સૌ આપણા વડીલોના જે મળેલા ઈષ્ટદેવ જે છે, આપણા બાળકો અને આપણા પેઢી દર પેઢી સનાતન સાથે ચુસ્તતા પ્રમાણે ભગવાન શ્રી રામની આરાધના કરીને દેવા આશીર્વાદ વર્ષોથી ભારત ઉપર રહ્યા એવા ને એવા આશીર્વાદ ભગવાન શ્રી રામના રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના.